મેલડીમાં દારૂ પીધો હતો કે નહીં એ તમે જાણો આ વિડીયોમાં. વિડીયો અંત સુધી જરૂર સાંભળજો. મિત્રો, મેલડીમાએ દારૂ પીધો એ ઘણી વખત લોકોના મનમાં શંકા ઊભી કરે એવી છે, પણ સત્ય એ છે કે મેલડીમાએ દારૂ પીધો હતો તો શું કરવા? તો મેલડીમાએ દારૂ પીધો હતો પણ જગતના કલ્યાણ માટે. નુરિયા મહાણિયા નામનો જે રાક્ષસ હતો એ આખા જગતમાં, આખા ત્રણેય લોકમાં ત્રાહિમામ કરતો હતો. કોઈ દેવ, દાનવ, માનવ, કોઈ શક્તિ એને હણી નહોતું શકતું. એટલો બધો બળવાન અને શક્તિશાળી હતો. એટલે ભગવાને બધી જ દેવીઓને વારાફરતી વારાફરતી લડવા મૂકી, પણ કોઈ શક્તિથી તે હણ્યો નથી, મરાયો નહીં. એટલે નવે નવ દેવીઓએ, નવે નવ નવ દુર્ગાઓએ પોતપોતાના મેલમાંથી મેલડીમાને પ્રગટ કર્યા. અને મેલડીમાએ જ્યારે નુરિયા મહાણિયાને મારવા, ખેદવા પાછળ પડી ત્યારે નુરિયો મહાણિયો જે રાક્ષસ હતો એ એક મરેલી ગાયના હાડકામાં, પિંજરામાં પેસી ગયો. હવે એવી જગ્યાએ જ્યાં કોઈ ચોખ્ખી દેવી ન જઈ શકે, એટલે મેલડીમાએ જે ગંધ મારતું હોય, જે શું કહેવાય કે એને ખરાબ વસ્તુ હોય, આપણાથી એને દુર્ગંધ આવતી હોય, એ સહાય નહીં. પણ મેલડી તો મેલમાંથી ઊભી કરેલી માં મેલડી જગતના કલ્યાણ માટે, નુરિયા મોહણિયાને ખેદવા માટે, મારવા માટે નવદુર્ગાએ પ્રગટ કરેલી. એ દેવીએ દારૂ નશામાં રહી અને નશામાં ખેદાન મેદાન કરી નાખે, રાક્ષસોને હણી નાખે, મારી નાખે જગતના કલ્યાણ માટે. એવી મેલડીમાએ જો દારૂ પીધો હોય અને નુરિયા મહાણિયાને માર્યો હોય અને જગતનું ભલું અને કલ્યાણ કર્યું હોય, એ મેલડીમાં જ્યારે હાડપિંજરમાંથી, ગાયના હાડપિંજરમાંથી બહાર આવે એટલે મેલી બની જાય છે. પછી નવ દુર્ગા જોડે આવીને ઊભી રહે છે, તો નવ દુર્ગા એને એમ કહે છે કે તું હવે મેલી થઈ ગઈ છે, અમારી જોડે તું શોભે નહીં. તો મેલડીમાં ભગવાન ભોળાનાથ પાસે ગયા અને ભગવાન ભોળાનાથે એને એવું સ્થાન આપ્યું કે સૂર્યનારાયણ ભેળું એનું બેસણું આપ્યું. જેમ સૂર્યનારાયણ દેવ સવારમાં વહેલા ઉગે, આખા જગતમાં અજવાળું પાથરે, એવી રીતે માં મેલડી આખા જગતમાં અજવાળું કરે છે. અને એ સ્થાન ભોળાનાથે માં મેલડીમાને આપ્યું છે. મેલડીમાએ દારૂ પીધો, મેલડીમાએ રાક્ષસોને હણવા માટે દારૂ પીધો, તો શું એ વાત શંકા કુશંકા ઊભી કરે એવી ઘણા લોકોના મનમાં હોય છે. તો ઘણા લોકો બસ દારૂ જ પીવે, માં મેલડીએ પીધો એટલે આપણે પીવો. મિત્રો, મેલડીમાએ રાક્ષસોને મારવા માટે, ખેદાન મેદાન કરવા માટે અને જગતના કલ્યાણ માટે પીધો હોય એવું માનવામાં આવે છે. કેટલા અંશે સાચી હકીકત હોય, કેટલા અંશે સત્ય હોઈ શકે, પરંતુ એ વાત નક્કી છે કે મનુષ્યએ, જે માણસ હોય એ લોકોએ વ્યસન ન કરવું જોઈએ. દારૂ એક ખરાબ વસ્તુ છે. એ વાત નક્કી છે કે જે દારૂ છે એ ના કરે સારું. મિત્રો, નશામાં તમે કંઈ આડાઅવળું કરી બેસો, નશામાં કંઈ બોલાઈ જાય, કંઈ આડાઅવળું થઈ જાય તો એ બધું વ્યર્થ છે. તો દરેકને મારા હાથ જોડીને કોટી કોટી નમન કરું છું કે વ્યસન અને ફેશનથી મિત્રો દૂર રહેજો. મેલડીમાં તો જગત જનની છે, જગતના કલ્યાણ માટે મેલડીમાં તો જગતના સારા કાર્ય માટે ભલું થાય, જગતનું સારું થાય એના માટે રાક્ષસોને મારવા માટે દારૂ પીધો હતો. પણ આપણે એ વાત પકડી અને આપણે ખોટા માર્ગે, ખોટા વ્યસન તરફ ન જવું જોઈએ. અને મેલડીમાંને દારૂનો પ્યાલો હોય કે પિયાલી હોય કે નિવેદ હોય એ પણ હું મારા મંતવ્ય અનુસાર અને આપના ભલા માટે થઈ અને હાથ જોડી વિનંતી કરું છું કે એવા ખોટા રસ્તે અથવા ખોટા માર્ગે અથવા ખોટા કર્મ ન કરવું જોઈએ. મિત્રો, ક્ષમા માગું છું કે જે લોકોને આ વિડીયોમાં દારૂ વિશે કંઈ ખરાબ બોલાઈ ગયું હોય તો માફ કરશો. મેલડીમાં ને પિયાલી ચડતી હશે કે નહીં ચડતી હોય એ તમારા કર્મ ઉપર આધાર રાખે છે. જો તમે તમારા ભાવથી મેલડીમાનું સાચા મનથી સ્મરણ કરશો ને તોય મેલડીમાં તો હાજરા હજુર છે. માં છે ને એ તમારો ભાવ ઓળખે છે, તમારી ભક્તિને ઓળખે છે. તમારી જેવી શક્તિ હોય એવી તમે ભક્તિ કરો અને એ ભક્તિનો ભાવ કેવો છે, અંદર તમારી શ્રદ્ધા કેટલી છે, તમારી પવિત્રતા કેટલી છે એ મેલડીમાં જાણે. દારૂ પીવાથી કે દારૂને કંઈક ખોટા માર્ગે જવાથી મેલડીમાં પ્રસન્ન થતા નથી. અને ઘરમાં કે કોઈ પણ જગ્યાએ જગતમાં તમે માણસ હોય, મનુષ્ય હોય તો ક્યારે પણ વ્યસન ના કરવું જોઈએ. મિત્રો, કહેવાનો અર્થ એ છે કે મેલડીમાં એ સર્વ જગતના કલ્યાણ માટે સૂર્યનારાયણ ભેળું ઉગનારી મહામાયામાં મેલડી, મહામાયામાં જોગમાયા, આખા જગતમાં ભલું કરનારી એવી નવે દુર્ગામાંથી પ્રગટ કરેલી એવી દિવ્ય શક્તિ છે કે મા મેલડી દરેક કાર્યો તમારા સિદ્ધ કરી શકે છે. માને તો જો તમે માનો તો મહાન છો અને માને તમે જે ભાવથી ભક્તિ કરો એ મા એ રૂપે તમને ફળ આપે છે. મિત્રો, મેલડીમાં એક એવી આદ્ય શક્તિ છે કે જે કોઈ કાર્ય ન કરી શકે, કોઈ પણ દેવી કાર્ય ન કરી શકે એ કાર્યમાં મેલડી કરે છે.
તમે જે કાર્યમાં મેલડીને જણાવો એ કાર્યમાં મેલડી તમારું કરશે. પણ ક્યારે? જ્યારે તમારામાં ભાવ હશે, તમારી ભક્તિ સાચી હશે, તમે સાચા હશો, એમાં જગતનું ભલું થતું હોય તો માં મેલડી એ ભાવથી તમારું કાર્ય કરશે. 100%ની વાત તમે જાણી લો કે દારૂ એ ખરાબ વસ્તુ છે અને ખરાબમાં કંઈ પણ થઈ શકે છે. એટલા માટે હું દરેકને હાથ જોડીને વિનંતી કરું છું કે ક્યારે પણ ખોટા માર્ગે ન જશો, વ્યસન અને ફેશનથી દૂર રહેજો. એવા આપ સર્વને મારા જય ગુરુદેવ, જય મેલડીમાં, જય કુળદેવીમાં.